મજૂર મા બાપ માટે લાલબત્તી સમાન કિસ્સો સિહોર તાલુકાના આમલા ગામેથી સામે આવ્યો છે. આ બનાવમાં માલના મિક્સરમાં બે નાના ભૂલકાઓ કરુણ મોત થયા છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આમલા ગામે બેલા બનાવવાનું કામ મજૂરી કામ કરતા પરપ્રાંતીય મજૂરના બાળકો રાજવીર નિલેશભાઈ ભગોરા ઉંમર વર્ષ 4 અને જયરાજ નિલેશ ભગોરા ઉંમર વર્ષ 1.5 રમત રમતા બેલા બનાવવા માલના મિક્સરમાં જઈ સ્વિચ ચાલુ કરી દેતા બંને માસૂમ બાળકોના મોત નીપજતા ભાવનગર સરટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે તેના પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.